નમસ્કાર મિત્રો, અત્યાર સુધીમાં આપણે અનુનાસિક, અનુસ્વર, વર્ગીય વ્યંજનો અને તેના અનુનાસિકો વિશે શીખ્યા. એ પછી આપણે જાતિ એટલે કે લિંગ બદલો, એટલે કે નર જાતિ, નારી જાતિ અને નાન્યતર જાતિ, એના વિશે પણ આપણે શીખ્યા. હવે આજે આપણે અનુસ્વર વિશે જોશું, એટલે કે તેને મૂકવા માટેના જે નિયમો છે તેના વિશે આપણે શીખશું. તો આજે આપણે અનુસ્વરનો નિયમ 1 અને અનુસ્વરનો નિયમ 2 એના વિશે જોશું. બધાને જ ખબર છે કે અનુસ્વર એટલે જે આપણે આ ટપકું મૂકીએ છીએ વ્યંજન ઉપર, એને આપણે અનુસ્વર કહીએ છીએ. તો ચાલો આપણે નિયમ 1 અને નિયમ 2 સમજીએ. અનુસ્વરનો નિયમ 1 આ પ્રમાણે છે, એટલે કે પુલ્લિંગમાં એટલે કે નર જાતિમાં અનુસ્વર નથી આવતો. બરોબર છે? આપણે અનુસ્વર મૂકવા માટે આપણને જે જાતિ, નર જાતિ, નાન્યતર જાતિ અને જે આપણે નારી જાતિ વિશે કરીએ છીએ, જેને આપણે સ્ત્રીલિંગ, પુલ્લિંગ અને નપુંસક જાતિ કહીએ છીએ, એની ઉપરથી આપણને ખબર પડશે કે આ અનુસ્વર કેવી રીતે મુકાય. એમાં જે પુલ્લિંગ એટલે કે જે નર જાતિ હોય છે એમાં અનુસ્વર નથી આવતો, એની સાથે જે આવતું હોય ને, તો આપણે એને ઉદાહરણ દ્વારા સમજીએ, એટલે કે એક્ઝામ્પલથી આપણે સમજીએ. તો અહીંયા આ ઉદાહરણો આપેલા છે. ઉદાહરણો એટલે કે એક્ઝામ્પલ્સ. એમાં જે પહેલું એક્ઝામ્પલ છે એમાં છે રામ આવ્યા. અહીંયા રામ છે એ પુલ્લિંગ એટલે કે મસ્ક્યુલન જાતિ છે, નર જાતિ છે. રામ આવ્યા એટલે અહીંયા આવ્યા ઉપર આપણે ટપકું નથી મૂક્યું, અનુસ્વર નથી મૂક્યો. ખબર પડી? એટલે જ્યાં આ નર જાતિ હોય ને એની સાથે કોઈ ક્રિયાપદ હોય, આવ્યા આવવાની ક્રિયા છે, તો એમાં આપણે અહીંયા ટપકું એટલે કે અનુસ્વર મૂકવાનો નથી હોતો. એના પછી જે બીજું ઉદાહરણ છે એમાં છે મહેશ કામ કરવા ગયા. તો આ મહેશ છે એ મસ્ક્યુલન એટલે કે નર જાતિ છે, એટલે આપણે અહીંયા કરવા ગયા આની ઉપર આપણે ટપકું એટલે કે અનુસ્વર નથી મૂકતા. એના પછી ત્રીજું જે છે ઉદાહરણ એમાં છે કે દાદા ચાલવા ગયા. તો આ દાદા છે એ નર જાતિ છે, મસ્ક્યુલન છે, આપણે પુલ્લિંગ છે, એટલે આપણે આ ચાલવા ગયા એની ઉપર આપણે અનુસ્વર નથી મૂક્યો. તો આ જે પહેલો નિયમ છે કે જે નર જાતિ હોય તો એની સાથે જે ક્રિયાપદ આવતું હોય એટલે કે આવ્યા, કરવા ગયા, ચાલવા ગયા, એની ઉપર આપણે જે અનુસ્વર એટલે જે આ ટપકું મૂકીએ છીએ એ આપણે જે આ મસ્ક્યુલન હોય એટલે કે નર જાતિ હોય ત્યારે એ મૂકવાનું નથી હોતું. તો આપણો નિયમ એક થયો કે નર જાતિ હોય ત્યારે તેમના ક્રિયાપદો હોય એ તેની ઉપર આપણે અનુસ્વાર નથી મૂકતા. તો હવે ચાલો આપણે નિયમ 2 જોઈએ. તો હવે આપણે અનુસ્વરનો નિયમ 2 જોઈએ. તો નિયમ 2 આ પ્રમાણે છે કે સ્ત્રીલિંગ એટલે કે નારી જાતિમાં અનુસ્વર આવે. બરોબર છે? આપણે પહેલો નિયમ જોયો કે પુલ્લિંગ હોય તો એના ક્રિયાપદમાં અનુસ્વર ના આવે, પણ આ બીજો નિયમ એ છે કે એમાં સ્ત્રીલિંગ હોય એટલે કે નારી જાતિ હોય તો તેમાં અનુસ્વર આવે. તો આને આપણે ઉદાહરણ એટલે કે એક્ઝામ્પલ દ્વારા આપણે સમજીએ. તો ચાલો જોઈએ. તો હવે આ ઉદાહરણો જોઈએ. ઉદાહરણો એટલે કે એક્ઝામ્પલ. એમાં જે પહેલું વાક્ય છે, પહેલું જે સેન્ટેન્સ છે એમાં છે સીતા આવ્યા. આ જે સીતા છે એ નારી જાતિ છે અને નારી જાતિ છે એટલે અહીંયા આપણે આવ્યા ઉપર આ ટપકું એટલે કે આ ડોટ જે મૂક્યું છે એને આપણે અનુસ્વર કહીએ છીએ, એ આવે. કેમ કે સીતા છે એ નારી જાતિ એટલે કે સ્ત્રીલિંગ છે, એટલે એનું આ ક્રિયાપદ આવ્યા એની ઉપર ટપકું આવે. એના પછી બીજું જે ઉદાહરણ છે, એક્ઝામ્પલ છે, એમાં છે કે ગીતાને ફૂલ ગમ્યું. ગીતાને ફૂલ ગમ્યું. તો આ ગમ્યું છે એની ઉપર આપણે અનુસ્વર મૂક્યો છે, કારણ કે આ ગીતા છે એ નારી જાતિ છે એટલે કે સ્ત્રીલિંગ છે, એટલે ગમ્યું ઉપર આપણે ટપકું એટલે કે અનુસ્વર મૂક્યો. એના પછી છે માતાજી આવ્યા. માતાજી એટલે કે જેજેમાં, એ આપણને ખબર છે કે એ સ્ત્રીલિંગ છે, તો એ આવ્યા એટલે આપણે યા ઉપર ટપકું એટલે કે અનુસ્વર મૂક્યો. તો આવી રીતે આપણે આજે આ બે નિયમો જોયા અને તમે પણ આની પ્રેક્ટિસ કરજો એટલે તમને ખબર પડે, અને જ્યારે વાંચો ત્યારે આ બે નિયમોને નોટિસ કરજો એટલે તમને ખબર પડે. તો ચાલો હવે આપણે.